એ કેસ દાખલ કરવા માટે આમાં મેં જરાય ફેરફાર નથી કર્યો, કારણ કે આ પ્રાંત મને ગમી ગયો કે આ પ્રાંતે લિસ્ટ તૈયાર કરીને આપી દીધું છે, એટલે આપણે ફેરફાર નથી કરવો, આપણે ક્રેડિટ નથી લેવી કે આ મેં લિસ્ટ બનાવ્યું એમ. લાલપુરના પ્રાંતે જે છે એ વ્યવસ્થિત લિસ્ટ બનાવી દીધું હતું કે આ પ્રમાણે જ અરજીઓ દાખલ કરી, વાલીઓ કોપી લઈ જાઓ. એટલે શીખાવ એડવોકેટ હોય, પક્ષકારો સીધા હોય ખેડૂતો, તો આ પ્રમાણે કરી શકે. તો કોર્ટમાં કેસ દાખલ કરતા પહેલા શું કરવાનું છે? અરજી અને અપીલ નમૂનામાં જ કરવી, એટલે કે આડેધડ અપીલ કરવી નહીં. નમૂના મુજબની અપીલ કેમ કરવી એ મેં તમને ઓલામાં શીખવાડી છે, એ જ રીતે અહીંયા સ્ટેપ લાગુ પડશે કે પ્રથમ જે છે એ તમારે અરજી શેની છે એનું ટાઇટલ બાંધ્યું, RRT છે, RTS છે, 108(5) છે, 108(6) અપીલ છે કે કેસ છે, બરોબર છે? ત્યાર એ મુખ્ય ટાઇટલ આવ્યું. પછી કોને સંબોધન કરતો? પ્રાંતમાં હોય તો પ્રાંતને, અને અપીલ રિવિઝન હોય તો કલેક્ટરને ઉદ્દેશીને કરો છો. સબ્જેક્ટ શું છે એ બાંધો, કે સબ્જેક્ટ જે છે એ વારસાઈ હક રિલેટેડ છે તો એનો સબ્જેક્ટ બાંધો. હવે પછી પ્રસ્તાવનાથી શરૂઆત કરો. ત્યાં શરૂઆતમાં પહેલાં તમારું જે વ્યક્તિ છો એના બધાના નામ અને સરનામા, ત્યાં ન હમાય તો અલગ ખુરશી દઈ દેવાની, સરનામાની લખી નાખવાનું કે આ સાથે સરનામા ખુરશી સામેલ છે. પછી સામેવાળા, પ્રતિવાદી નથી બોલવું આપણે, વાદી અને પ્રતિવાદી, એમાં સામેવાળા 7 નંબરમાં જેટલા લાગુ પડતા હોય તમારા 7 નંબરના હશે, એમાં કઈ બીજા 7 નંબરવાળા નથી, ઓલા મામકોટમાં હતા એમ. સામેવાળા જેટલા હોય એટલા દર્શાવી દો, કોઈને છોડવાના નથી, સામેવાળા જેટલા છે એટલા, તો એ બધા દર્શાવી દીધા. પછી હવે તમારી મિલકતના વર્ણન વિશે કરો કે આ મિલકત બાપ દાદાથી શરૂ કરો, જ્યાંથી આવી હતી, ટિપ્પણને પછીની પ્રથમ નોંધથી, કે આ નોંધથી અમારા આ દાદા થતા હતા, એના નામની જમીન એની પાસે, એની પાસે, એની પાસે, એની પાસે, એની પાસે, એની પાસે, એની પાસે આવી, આ અમારા પિતાશ્રીની જમીનમાં મારું નામ છુપાવેલું છે, મારો આંબો ખોટો બનાવેલો છે, મને ખોટી રીતે એમાંથી બાકાત કરવામાં આવેલો છે, જે હોય ઉપર હિસ્ટ્રીથી પહોંચો અહીં સુધી. પછી હવે સામેવાળાનું વર્ણન કરો કે એને શું ખોટું કરેલું છે, કે એને કંઈક ખોટું તો કરેલું છે ને. પછી તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું એનું વર્ણન કરો, વિલંબ માફીની જેમ જ, કે અહીંયા આ સમયે મને ધ્યાનમાં આવતા આ પ્રકારની હવે દાદ માગો. હવે નીચે દાદ માગો, શું દાદ માગવી છે તમારે? મનાઈ હુકમ લેવો છે, તાત્કાલિક જે છે એ નોંધ રદ કરવાનું કેવું છે, તો કહેવાનું જ હોય. તમારે જે કંઈ દાદ માગવાની હોય એનું વિગતવાર વર્ણન કરો. ત્યાર પછી પુરાવા લિસ્ટનું હારે હારે વર્ણન કરો, જે તે મુદ્દાની સાથે. દરેક ખરેખર તો પુરાવા લિસ્ટની હારે હારે ખંડન કરવું જોઈએ, હારે હારે લખવું જોઈએ. હવે એકરારનામું લખો, નીચે બે લીટીનું છે એકરારનામું લખ્યું, અલગથી એફિડેવિટ બનાવો. એકરારનામું એમાં અરજીમાં 4 લીટી મૂકી નીચે એકરારનામું કરી નાખવાનું. એફિડેવિટ અલગથી આખું બનાવવાનું કે જણાવેલી માહિતી બધી સત્ય છે. એફિડેવિટ વગર તો કશું હાલશે નહીં, એકરારનામું, એફિડેવિટ. એફિડેવિટ પછી જે છે આખું સરનામા લિસ્ટ વાળી કોશિશ લ્યો, પછી પુરાવા લિસ્ટ વાળું પરિશિષ્ટ લ્યો, તમામ પ્રકારના પુરાવાઓ એમાં જોઈન્ટ કરો. વારસાગત વાળા જે આપણે વર્ણન વાંધા કર્યા એ ટિપ્પણને આધાર લેતા હો, ફેસલ પત્રકને આધાર લેતા હો, કાંઈ પણ વસ્તુ જેને તમે આધાર લેતા હો એ સિવાય તમારી પાસે કાંઈ એગ્રીમેન્ટને આધાર લેતા હો, સાક્ષી પુરાવાને આધાર લેતા હો, ઊભા કરેલા પુરાવાઓને આધાર લેતા હો, જે હોય એ આખા ક્રમશઃ લખી નાખો. મેક્સિમમ જેટલા થતા હોય એટલા બનાવી નાખો. પછી એ જ ક્રમની અંદર આ બધી વસ્તુ જોઈન્ટ કરો. 7 12 8 હકપત્રકો, આધાર પુરાવા તમે જે ક્રમમાં દીધા છે એ બધાને એની સાથે જોઈન્ટ કરો. તમામના પાને પાને સેલ્ફ એટેસ્ટની સહી કરો. ઉપર કોર્ટ ફી સ્ટેમ્પ લગાવો. બરોબર છે? કેટલાને લગાવશું?
2 રૂપિયા.
2 રૂપિયા આવે, 3 રૂપિયા.
અરે, પ્રાંતની અપીલ છે.
20.
20 રૂપિયાનો પ્રાંતની અપીલ છે, 20 રૂપિયાનો કોર્ટ ફી સ્ટેમ્પ લગાવો. બરોબર ને?
હું ઓલામાં આવી જાઉં, વકીલાતનામામાં.
તો કોર્ટ ફી સ્ટેમ્પ લગાવો. કોર્ટ ફી સ્ટેમ્પ ના લગાવી તો બીજી રીતે તમે રોપાઈ થતી હોય તો ભરી દો, પણ સ્ટેમ્પ લગાવી દો ઇઝીલી. પછી હવે જે છે એ આખાના ત્રણ સેટ બનાવો. જરૂર પડે તો ચાર સેટ, મેં કીધું હતું એમ એડવોકેટ હોય તો, નકર મિનિમમ સેટ. એકાદો સેટ વધારે રાખો. તમારું હું નક્કી ક્યાં બેઠા હોય ને ક્યાં મૂકીને આયલા હોય, પછી ક્યાં ગોતવા જાઓ? બરોબર છે? આખા સેટ બનાવી અને ઇનવર્ડ કરાવો. હવે એને નોટિસ બચશે સામેવાળાને. ક્લિયર આટલું? હવે એમાં વિશેષ શું છે?